બાર એસોસિએશન દ્વારા સન્માનનો કાર્યક્રમ રાખ્યો છે. એમાં ઉપસ્થિત બાર એસોસિએશનના પ્રમુખ ભાઈ શ્રી અનિલભાઈ, ઉપપ્રમુખ મહેન્દ્રભાઈ, સેક્રેટરી અશોકસિંહ, આપણા DGP Dhavalbhai, ડીસીજીના મેમ્બર કિરીટભાઈ, અહીંયા લોમાં ઘણા બધા મારી સાથે હતા અને હું એમની સાથે હતો, મારી સાથે પણ હું એમની સાથે હતો એવા વકીલો પણ છે. એ ટૂંકમાં અહીંયા આગળ આજે એક શિક્ષિત અને પ્રબુદ્ધ વર્ગ જ્યારે બેઠો હોય અને આજે જ્યારે બારે એવું નક્કી કર્યું હોય કે અમે અમારા ધારાસભ્યનું સન્માન કરીએ, એ મારા માટે ખૂબ આનંદની વાત છે. તમે બધા એકદમ લર્નેડ પીપલ છો અને તમારે કાયદાને માન આપી અને પ્રજાને ન્યાય અપાવવાનો, તમારી પાસે આવતા તમારા ક્લાયન્ટ હોય એને ન્યાય અપાવવાનો. એટલે તમારું કામ જે છે એ ખૂબ અગત્યનું, મહત્વનું કામ હોય છે. અને મને આનંદ એ વાતનો છે કે જ્યારે હમણાં જે બિલ્ડિંગની વાત કરી, લગભગ કેટલા કરોડના ખર્ચે, 47 કરોડના ખર્ચે જે નવું આપણું બિલ્ડિંગ થઈ ગયું, એ જ્યારે બનવાનું હતું એ પહેલા મેં બારના સૌ સભ્યોને, વકીલોને ત્યાં બોલાયા હતા. અને મને યાદ છે, પ્રદીપસિંહ આપણા લો મિનિસ્ટર હતા અને તે વખતે હું ચીફ વ્હીપની ભૂમિકામાં હતો. તો મારી ચેમ્બરમાં બધા આવ્યા હતા. આપણે પ્રદીપસિંહને આપણી ચેમ્બરમાં બોલાયા હતા અને એમણે આવી અને એક જ મિનિટમાં કહી દીધું કે તમારું કોર્ટ બિલ્ડિંગ મંજૂર, અને ત્યાં જ આપણું કામ પૂરું થઈ ગયું અને બધા શ્રીખંડપુરી ખાઈને આવ્યા હતા. એટલે ખાસ તો તે વખતે મુખ્યમંત્રી તરીકે વિજયભાઈ અને લો મિનિસ્ટર તરીકે પ્રદીપસિંહ હતા આપણા.
અને એમણે આ બિલ્ડિંગ મંજૂર કરી આપી. આપણા માટે ખૂબ આનંદની વાત કહેવાય અને આભાર એમનો માનવો જોઈએ કે એમને આ આપણને નડિયાદની એક સુવિધા ડિસ્ટ્રિક્ટ કોર્ટની કરી આપી. બીજું ખાસ કરીને હમણાં જે કહ્યું એમ અનિલભાઈ પ્રમુખશ્રીએ કે તમારી જે સવલત માટેની ચેમ્બરો હતી એની સુવિધા ફક્ત હાઈકોર્ટમાં જ છે, એટલે બીજે સુવિધા ના હોય એવું કહેવામાં આવ્યું હતું. અને પછી એવું કહ્યું કે ભાઈ તમે તમારી જાતે સરકારમાંથી મંજૂર કરાવી લાવો, એટલે એ વાત મારી પાસે પહોંચી પ્રમુખ ને બાર એસોસિએશન દ્વારા. એટલે મેં તરત જ ત્યાં બોલાયા, વિધાનસભા ચાલુ હતી, એટલે પહેલે દિવસે રજૂઆત કરી, પણ મને બધું પેલું યોગ્ય ના લાગ્યું કે આ કામ થશે નહીં થાય એવું થોડું મને લાગ્યું. એટલે મેં તરત જ સીએમ સાહેબને મળવાનો પ્રયત્ન કર્યો, પણ તે દિવસે બિઝી હોવાના કારણે થોડું મોડું થઈ ગયું અને બાર એસોસિએશનમાંથી આવેલા પ્રમુખ, ઉપપ્રમુખને કારોબારીના સભ્યોને જવાનું હતું. એટલે પછી મેં કહ્યું કે હું વાત કરીને ટાઈમ લઈને આવતીકાલે કહીશ, ને બીજે દિવસે આપણને સમય આપી દીધો અને સમય પ્રમાણે એ આપણને મળી પણ ગયા. અને મળીને મેં રજૂઆત કરી કે આ સુવિધા આપણને નડિયાદ ડિસ્ટ્રિક્ટ કોર્ટને ઉપલબ્ધ થાય એવું કરવું છે સાહેબ, તમે જો આ રૂપિયા અમને મંજૂર કરી આપો તો આ સુવિધા નડિયાદને મળે. અને એમણે તરત જ બીજી કોઈ વાત કર્યા વગર સીધો કાગળ હાથમાં લઈ અને કહ્યું કે ચલો અમે મંજૂર કરી આપીએ. એટલે આપણા માટે આ ખૂબ આનંદની વાત. મને કાળો કોટ પહેરવાનો મોકો ના મળ્યો, પણ રાજકારણમાં છું એટલે ખાસ કરીને તમારી સાથે જોડેલો છું. બીજું ખાસ તો એ કહું કે ડિસ્ટ્રિક્ટ જજ સાહેબે પણ આમાં રસપૂર્વક મને બોલાવીને આખી વાત કરી અને પ્રમુખશ્રી પણ હાજર હતા અને આપણા ડીજીપી એ પણ હાજર હતા અને મને કહ્યું હતું કે આ વહેલી તકે કામ થાય તો સારું, તો એના માટે પણ આપણે ઝડપથી કામગીરી થાય એના માટેની પણ બધી કોશિશો કરીને છેલ્લે આપણો પ્રયત્ન સફળ થયો અને હમણાં કહ્યું એમ ઓગસ્ટના એન્ડ સુધીમાં કામગીરી પૂરી કરવાની કહી છે અને એ પ્રમાણે થઈ જાય અને પછીથી આપણું નવા કોર્ટના બિલ્ડિંગનું ઓપનિંગ થાય એ આપણા માટે ખૂબ આનંદની વાત થશે. અને તમારાથી શરૂઆત થશે નવા બિલ્ડિંગની અંદર કેસ લડવાની અને એનાથી પ્રજાનું જે તમે ન્યાયતંત્રનું જે કામ છે એ તમે કરી શકશો, એ આપણા સૌ માટે ખૂબ આનંદની વાત છે. ફરીથી એકવાર તમે મને સદાય સહકાર આપતા આવ્યા છો. નડિયાદની અંદર હું 6 ટર્મથી ધારાસભ્ય તરીકે અને 3 ટર્મથી મ્યુનિસિપાલિટીના કાઉન્સિલર તરીકે પણ હતો. એટલે બહુ નાની ઉંમરથી રાજકારણમાં 1985થી છું અને હજુ જે રહ્યો છું એ બધું આપને સૌને આભારી છે. આપનો ફરીથી એકવાર મારું જે સન્માન કર્યું એ બદલ આપ ઘણા વડીલો પણ છે, એટલે વડીલોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. આપ સૌનો આભાર માનું છું. ભારત માતાની જય.
આપનો પરિચય અને આજે કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, કોના દ્વારા, શા માટે યોજવામાં આવ્યો, શું કહેશો?
મારું નામ અનિલ વસંતભાઈ ગૌતમ, નડિયાદ બાર એસોસિએશનના પ્રમુખ તરીકેની જવાબદારી છે મારી. અમે નડિયાદની અંદર જે નવું કોર્ટ બિલ્ડિંગ બનાવવામાં આવેલું છે એની અંદર આપણા નડિયાદના ધારાસભ્ય શ્રી પંકજભાઈ દેસાઈનો ખૂબ મોટો સિંહ ફાળો રહેલો. એમણે 55 47 લાખ 47 કરોડનું બજેટ સૌપ્રથમ જ્યારે બિલ્ડિંગ બનવાની શરૂઆત થઈ ત્યારે મંજૂર કરાવેલું અને ત્યારબાદ અત્યારે અમે વકીલોને સવલતો મળી રહે અને એમને સેન્ટ્રલ એસીને એમનું રૂમ થાય એની માટે બીજા વીઆરબી થઈ લઈને પાર્ટીશન માટેના જે 13 કરોડ 65 લાખની જે બીજી દરખાસ્ત હતી એ પણ એમણે ત્વરિતપણે અને સીએમ સાહેબ સાથે તાત્કાલિક મિટિંગ, એપોઇન્ટમેન્ટ લઈને મિટિંગ કરાવીને અને તાત્કાલિક ધોરણે મંજૂર કરાવેલી. એના અનુસંધાને અમે નડિયાદના ધારાસભ્ય શ્રી માનનીય શ્રી પંકજભાઈ દેસાઈ સાહેબનું સન્માન સમારંભ રાખેલો. ત્યારબાદ અમારી કમિટીએ જે તે વખતે એવું વચન આપેલું કે નડિયાદ બારના કોઈપણ વકીલ ભાઈ બહેનો છે એ વીમાથી વંચિત નહીં રહે. એના અનુસંધાને કમિટીએ સર્વાનુમતે એવો નિર્ણય લીધેલો કે નડિયાદ બારના તમામ વકીલ ભાઈઓ તથા બહેનોને 5 લાખનું વીમાનું કવચ આપવાનું એ. અને ત્યારબાદ નડિયાદ બારની અંદર જે નવનિયુક્ત એજીપી અને રિન્યુઅલ થયેલા જે આપણા મારા વકીલ ભાઈઓ છે એનો સન્માન કાર્યક્રમ આજે રાખવામાં આવેલો અને એના અનુસંધાને અમે બધા ભેગા થયેલા અને પંકજભાઈનું સન્માન તેમજ નવનિયુક્ત એજીપી શ્રીઓનું સન્માન રાખેલું.
As a parents definitely proud feel થાય કે હા, આજે કંઈક નાની સિટી છે તો શું છે, પણ લીડ અહીંયા બી છે, અમારી પાસે બી એ એજ્યુકેશન છે જે બહારની સિટી મેળવે છે. આવી રીતની ગ્રાફિક્સ બનાવી, આવી મસ્ત ડોક્યુમેન્ટ બનાવવા. તમે લીડના પ્રોગ્રામમાં સ્ટોરી જુઓ તો મજા આવી જાય, આપણને બી મજા આવે, છોકરાને તો શું ના આવે, આપણને બી મજા આવે, આપણે બી બે વખત જોઈએ. વિઝ્યુઅલ લર્નિંગ જ લીડનો મોટામાં મોટો બેનિફિટ છે.